નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંભાતની ગોલણા જિલ્લા પંચાયતમાં વોટ ચોર ગાદી છોડ અભિયાનનું મિસ્ડ કોલ ઝુંબેશ દ્વારા લોકશાહી બચાવવા માટે સ્થાનિકોનું સમર્થન મળ્યું. આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલી ગોલણા જિલ્લા પંચાયત બેઠક વિસ્તારમાં વોટ ચોર ગાદી છોડ નામની વિશિષ્ટ સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનને સ્થાનિક નાગરિકોનું વ્યાપક સમર્થન મળી રહ્યું છે. લોકશાહી મૂલ્યોના રક્ષણ અને મતાધિકારના મહત્વને ઉજાગર કરવાના હેતુથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈને પોતાના વિરોધ અને સમર્થનની નોંધણી કરાવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત સ્થાનિક રહેવાસીઓ લોકશાહી બચાવવાની આ ઝુંબેશને સમર્થન આપવા માટે zero eight zero four seven three five eight four double five number પર મિસ કોલ કરીને પોતાનો સક્રિય ટેકો જાહેર કરી રહ્યા છે. મારો મત, મારો અધિકાર અને હું છું વોટ રક્ષક જેવા સૂત્રો સાથે શરૂ કરાયેલા કાર્યક્રમમાં નાગરિકો સ્વયં સ્ફૂર્ત રીતે જોડાઈ રહ્યા છે, જે રાજકીય પ્રક્રિયાઓ પ્રત્યે તેમની જાગૃતિ અને લોકશાહીમાં તેમના વિશ્વાસને પ્રદર્શિત કરે છે. આ સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાન થકી સ્થાનિક નેતૃત્વ અને સત્તાધારી પક્ષો સામે સ્પષ્ટ રાજકીય સંદેશો પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગોલણા જિલ્લા પંચાયતના વિસ્તારમાંથી મળી રહેલો આ પ્રતિસાદ સૂચવે છે કે નાગરિકો પોતાના મતાધિકારના અપહરણ અને લોકશાહીના દુરુપયોગના બાબતની ગંભીરતા લઈ રહ્યા છે. આગામી દિવસોમાં અભિયાનની અસર સ્થાનિક રાજકારણ પર કેવી પડશે તે જોવું રહ્યું.